નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રણુજા ખાતે નિર્માણ પામનાર દોલતરામ બાપુ આશ્રમ અને ગુજરાતી સનાતન ધર્મશાળાને નોરતા નરભેરામ અન્નક્ષેત્ર આશ્રમ જૂનાગઢ ભવનાથ સંત શ્રી દોલતરામ બાપુ આશ્રમ ગામ ધામડી, તાલુકા વડાલી. સંત શ્રી દોલતરામ બાપુ આશ્રમ ધામડી આશ્રમમાં દર શનિવારે યોજાતો વડીલોનું વૃંદાવન કાર્યક્રમ દર મહિનાની પૂનમ ભજન સત્સંગ કાર્યક્રમ નોરતા આશ્રમમાં રહે છે. પાટણ સમીપ આવેલા પ્રસિદ્ધ યાત્રાધામ સમાન નોરતા ધામના સંત શિરોમણી પરમ પૂજ્ય શ્રી દોલતરામ બાપુ અને પરમ પૂજ્ય શ્રી વિશ્વભારતીજીના શુભ સંકલ્પ અને આશીર્વાદ સાથે રાજસ્થાનના રણુજા ખાતે ઉત્તર ગુજરાતના ધર્મપ્રેમી નગરજનોને શુદ્ધ, સાત્વિક અને પ્રભુ પ્રસાદરૂપ ભોજન અને રહેવાની ઉત્તમ સગવડતા ઉપલબ્ધ બની રહે તેવા શુભ ઉદ્દેશ્ય સાથે નિર્માણ થઈ રહેલા દોલતરામ બાપુ આશ્રમ અને સનાતન ગુજરાતી ધર્મશાળાનું ખાતમુહૂર્ત વચ્ચે ભાવિક ભક્તોનો મેળાવડો યોજાયો હતો. રણુજા ખાતે નિર્માણ પામનાર દોલતરામ બાપુ આશ્રમ અને સનાતન ગુજરાતી ધર્મશાળાના ભૂમિપૂજન પ્રસંગે ગુજરાતના સૌથી વધુ ગામના પાંચ હજાર જેટલા સામાજિક અને રાજકીય આગેવાનો સહિતના ભક્તોએ ઉપસ્થિત રહી પૂજ્ય દોલતરામ બાપુ અને પૂજ્ય વિશ્વભારતીજીના આ ભગીરથ કાર્યમાં તન મન ધનથી સાથ અને સહકાર આપવાની અપીલ કરવામાં આવી હતી.